નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજનો આપણો વિડીયોનો વિષય છે કે ચેક રિટર્નના કેસમાં આરોપીને સજા કરાવવા માટે થઈ અને કયા કયા મુદ્દા ધ્યાનમાં લેવા જોઈએ અથવા તો કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ, જેથી કરીને જે વ્યક્તિએ ચેક રિટર્ન કરાવ્યો છે એ આરોપીને આપણે કાનૂની રાહે સખત સજા કરાવી શકીએ. અગાઉ આપણે ચેક રિટર્નના કેસોમાં કઈ પ્રકારનો બચાવ લઈ શકાય, કાનૂની ડિફેન્સ શું લઈ શકાય એ અંગેનો વિડીયો રિલીઝ કરેલો છે. આજે જે આપણે રજૂ કરીએ છીએ વિડીયો એ ફરિયાદ પક્ષ છે એને પોતાનો કેસ સાબિત કરવામાં અને આરોપીને સજા અપાવવામાં શું શું મુદ્દાઓ ધ્યાને લેવા જોઈએ તેની એક ટૂંકી રૂપરેખા આપવાનો પ્રયાસ કરી રહ્યો છું મિત્રો આ વિડીયોના માધ્યમથી. તો કોઈ પણ વખતે જ્યારે કોઈ વ્યક્તિ કે કોઈ સંસ્થા કે કોઈ પેઢી દ્વારા કોઈ ચેક ઇસ્યુ કરવામાં આવે છે અને એ ચેક જો રિટર્ન થાય છે, આ વખતે જે વ્યક્તિ ચેક મેળવનાર છે એને શું વસ્તુઓ કે શું ચીજો ધ્યાનમાં લેવી જોઈએ એની ચર્ચા કરીએ તો ચેક રિટર્ન થયા બાદ કોઈ પણ ચેક રિટર્ન થઈને આવે અને એ કયા કારણથી રિટર્ન થયેલો છે એ ખાસ અગત્યનું છે. અને ચેક જો અપૂરતા ભંડોળના શેરાથી એટલે કે ઇન્સફિશિયન્ટ ફંડના કારણે જો ચેક રિટર્ન થયો હોય, આવે વખતે જે વ્યક્તિ ચેક રિટર્ન જેને કરાવ્યો છે અને જે પાર્ટી ચેક મેળવનાર છે એને સામાવાળાને 30 દિવસની અંદર ચેક રિટર્ન થયો હોય અને એની જાણ થાય એને બેંક દ્વારા જે રિટર્ન મેમો આપવામાં આવે છે, બેંક દ્વારા ઇન્ટિમેશન આપવામાં આવે છે, આ ચેક રિટર્ન થાય એટલે 30 દિવસની અંદર એને એની નોટિસ છે એ આપી દેવી ફરજિયાત છે મિત્રો. કાયદામાં એવી જોગવાઈ છે. જો 30 દિવસની અંદર તમે નોટિસ ન આપી શકો, ઘણી વખત એવું થતું હોય છે કે ચેક રિટર્ન થાય ત્યારે બંને પક્ષકારો વચ્ચે ઓરલ વાતચીત થાય અથવા ફોન ઉપર વાતચીત થાય ત્યારે સામેવાળા એમ કહેતા હોય કે ભાઈ અમે થોડાક દિવસોમાં પૈસા આપી દઈશું અને એ રીતે વાયદા કરે અને જો સમય પસાર કરે અને એક મહિનાનો સમય વીતી જાય તો પછી નોટિસ આપી શકાતી નથી. જો આવું ક્યારેય બને તો ચેક છે એ ફરી પાછો બેંકમાં નાખીને રિટર્ન કરાવવો પડે સેકન્ડ ટાઈમ. અને સામાન્ય રીતે ચેકની વેલિડિટી છે એ 90 દિવસ સુધીની હોય છે. કોઈ પણ ચેક તારીખવાળો તમને મળે, કોઈ વ્યક્તિ તારીખ નાખીને તમને ચેક આપે છે તો એ 90 દિવસની અંદર એની બેંકમાં પ્રોસિજર કરી દેવી પડે, કારણ કે 90 દિવસ પછી એ ચેક છે એ ઇનવેલિડ થઈ જાય છે કાનૂની દ્રષ્ટિએ. એટલે જો 30 દિવસનો સમયગાળો પસાર થઈ ગયા બાદ નોટિસ આપવાનો પ્રસંગ ઉદ્ભવે તો આવે સમયે તમારે બીજી વખત ચેક બેંકમાં નાખી અને રિટર્ન કરાવવો પડે અને ત્યારબાદ બીજી વખત જ્યારે રિટર્ન થઈને આવે ત્યારથી 30 દિવસની અંદર ચેક રિટર્નની નોટિસ છે એ સામેવાળાને આપી દેવી ફરજિયાત છે મિત્રો.
બીજું કે આ નોટિસ જે આપવામાં આવે છે એ નોટિસમાં 15 દિવસનો સમયગાળો આપવો પડે સામેવાળાને કે આ નોટિસ મળ્યા બાદ 15 દિવસની અંદર ચેક જે રિટર્ન થયો છે એની રકમ ચૂકવી આપે, અને જો એ રકમ ચૂકવવામાં નહીં આવે 15 દિવસની અંદર તો પછી આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે એવો નોટિસમાં ઉલ્લેખ કરવો ફરજિયાત છે. એટલે 15 દિવસનો જે સમયગાળો છે એ પણ મેન્ડેટરી છે, કાયદામાં એની જોગવાઈ છે. એટલે નોટિસ જ્યારે આપવામાં આવે છે ત્યારે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એમાં જે 15 દિવસના સમયગાળાનો ઉલ્લેખ કરવો જોઈએ. અને નોટિસ જ્યારે કોઈ સંસ્થાને એટલે કે કોઈ ભાગીદારી પેઢીને, પ્રાઇવેટ લિમિટેડ કંપનીને કે લિમિટેડ કંપનીને આપવામાં આવતી હોય ત્યારે નોટિસ છે એ લિમિટેડ કંપનીને પણ આપવી જોઈએ. એટલે માની લો કોઈ ભાગીદારી પેઢી હોય તો ભાગીદારી પેઢીના નામથી પણ એ નોટિસ દેવી પડે અને સાથે સાથે એના જવાબદાર જે સંચાલકો હોય, ભાગીદારો હોય કે ડિરેક્ટર હોય એ તમામને નોટિસ ઇસ્યુ કરવી પડે. મિત્રો, જો કોઈ વખત કોઈ સંજોગોમાં એ પેઢી કે એ સંસ્થા કે કંપનીને નોટિસ ઇસ્યુ કરવામાં નથી આવતી એના નામથી, એ પેઢીના નામથી, તો ઘણી વખત ટેકનિકલ કારણોસર ટ્રાયલમાં આવા કેસો ઉડી જતા હોય છે. એટલે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે તમે કોઈ ભાગીદારી પેઢીને, કોઈ કંપનીને કે કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને જો નોટિસ ઇસ્યુ કરતા હો ચેક રિટર્નની, તો આવે વખતે એમના સંચાલકો સિવાય જે કંપની કે જે પેઢી છે એ પણ કાનૂની દ્રષ્ટિએ અસ્તિત્વ ધરાવે છે, એટલે એના નામથી પણ નોટિસ ઇસ્યુ કરવી જોઈએ. અને જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવે ત્યારે પણ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે જે જવાબદાર સંચાલકો કે ભાગીદારો છે એને તો આરોપી તરીકે એમાં દર્શાવવા જોઈએ, પણ સાથે સાથે જે કંપની કે જે પેઢી છે એને પણ આરોપી તરીકે દર્શાવવી ફરજિયાત છે. મિત્રો, જો ફરિયાદમાં આ પેઢી કે કંપનીને આરોપી તરીકે દર્શાવવામાં ન આવે તો ઘણી વખત કેસો છે એ ઉડી જતા હોય છે આવા કારણસર. અને આવા ઘણા ચુકાદાઓ ભૂતકાળમાં આવેલા છે કે જેને કારણે ફરિયાદો છે એ નીકળી ગઈ છે કોર્ટમાં. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજું કે ચેક રિટર્નની નોટિસ આપ્યા બાદ અને નોટિસનો જે 15 દિવસનો સમયગાળો આપવામાં આવ્યો છે એ પણ પૂર્ણ થઈ જાય અને જો રકમ ચૂકવવામાં ન આવે સામાવાળા તરફથી, તો આવે વખતે નોટિસનો સમયગાળો પૂર્ણ થયા બાદ 30 દિવસની અંદર ફરિયાદ દાખલ કરવી ફરજિયાત છે. મિત્રો, કોર્ટની અંદર જો 30 દિવસની અંદર ફરિયાદ દાખલ કરવામાં ન આવે કોઈ કારણોસર કે કોઈ અનિવાર્ય સંજોગો વસાત, ઘણી વખત એવું બને કે કોઈ એવો પ્રસંગ ઉદ્ભવે કે તમે એક મહિનાની અંદર 30 દિવસની અંદર ફરિયાદ દાખલ નથી કરી શકતા, તો એના માટે થઈ અને 30 દિવસ બાદ જો ફરિયાદ દાખલ કરવામાં આવે તો એના માટે અલગથી અરજી ફરિયાદ દાખલ કરો એની સાથે ડિલે કોન્ડોની અરજી એને કહેવામાં આવે છે, કે જેને ગુજરાતીમાં કહીએ તો ઢીલ માફી, કે જેટલા દિવસ એ ફરિયાદ દાખલ કરવામાં મોડું થયું હોય એનું જે કારણ હોય એ દર્શાવતી એક અલગથી અરજી કોર્ટમાં કરવી પડે અને અરજી છે એ કોર્ટ મંજૂર કરે ત્યારબાદ જ એ ફરિયાદ છે એ કન્સિડર થાય છે અને એની આગળની કાર્યવાહી થતી હોય છે.
પરંતુ કોઈ કારણોસર જો આવી ડિલે કોન્ડોનની અરજી કરવામાં ન આવે અને ડાયરેક્ટ ફરિયાદ દાખલ કરવામાં આવે અને જો એ ફરિયાદ કોર્ટમાં દાખલ થઈ જાય તો ટેકનિકલ કારણોસર આવી ફરિયાદ છે એ નીકળી જાય છે અને ઘણી વખત ફરિયાદીને પછી પોતાની રકમ ગુમાવવાનો વારો આવે છે મિત્રો. એટલે જે આ કાયદાની મેન્ડેટરી જેને કહેવાય કે ફરજિયાત જે જોગવાઈ છે એની આપણે ચર્ચા કરી. એવી જ રીતે જ્યારે નોટિસ આપનાર પાર્ટી છે કે પક્ષકાર છે એ જો પોતે કોઈ પેઢી વતી, કોઈ કંપની વતી કે કોઈ સંસ્થા વતી જો એ નોટિસ આપતા હોય તો એમાં એનો ઉલ્લેખ કરવો જરૂરી છે કે પોતે એ પેઢી કે સંસ્થામાં શું હોદ્દો ધરાવે છે અને એને તમામ આ પ્રકારની સત્તાઓ આપવામાં આવી છે કાનૂની કાર્યવાહી કરવાની, એ તમામ હકીકતો દર્શાવવી જોઈએ. અને ફરિયાદ દાખલ કરતી વખતે પણ આ અંગેનો દસ્તાવેજી આધાર પુરાવો છે કે કંપની છે કે પેઢી છે એને જે ફરિયાદી છે એને તમામ આ પ્રકારની કાનૂની કાર્યવાહી કરવાની સત્તા આપી છે એ મતલબનો દસ્તાવેજી આધાર પુરાવો જેને કહેવાય ઓથોરિટી લેટર છે અથવા તો કુલ મુખત્યારનામું છે, આ ફરિયાદની સાથે રજૂ કરવું જોઈએ. જો આવા કોઈ દસ્તાવેજી આધાર પુરાવો રજૂ કરવામાં ન આવે તો પણ ટ્રાયલમાં ટેકનિકલ કારણોસર આવી ફરિયાદો ઘણી વખત નીકળી જતી હોય છે અને આનો ગેરલાભ છે કે આનું નુકસાન છે ફરિયાદીને ઉઠાવવાનો વારો આવે છે મિત્રો. એટલે આ બધા થયા એ એક ટેકનિકલ કારણો કે મુદ્દા છે કાયદાની દ્રષ્ટિએ કે ફરિયાદી જે છે કે જેનો ચેક રિટર્ન થયો છે અને એની રકમ મળી નથી તો એને ફરિયાદ દાખલ કરતી વખતે શું શું મુદ્દાઓ ધ્યાનમાં લેવા જોઈએ. હવે જે ફરિયાદી છે એને પોતાનો કેસ પુરવાર કરવા માટે થઈ અને શું શું એવી વિગતો જરૂરી છે સાબિત કરવી જોઈએ કે જેથી કરીને એ આરોપીને છે એ કાનૂની રાહે સખતમાં સખત સજા કરાવી શકે મિત્રો. તો એમાં સૌથી પહેલું કે જે ચેક આપવામાં આવ્યો છે આરોપી દ્વારા કે આરોપી કંપની કે પેઢી દ્વારા, એ ચેક છે એ એના જ બેંક ખાતાનો છે કે નહીં એ હકીકત છે એ ફરિયાદીએ પુરવાર કરવી જોઈએ. બીજું કે જ્યારે ચેક રિટર્ન થયો છે એનું શું કારણ છે કે એ ફંડ ઇન્સફિશિયન્ટના કારણે રિટર્ન થયો છે કે બીજા કોઈ કારણે રિટર્ન થયો છે અને અપૂરતા ભંડોળના કારણે રિટર્ન થયો છે એ પુરવાર કરવું જરૂરી છે. પછી આરોપીએ પોતે ચેક સહી કરીને આપેલો છે એ પણ ફરિયાદીએ પુરવાર કરવું જરૂરી છે. બીજું કે નોટિસ છે એ કાયદાની દ્રષ્ટિએ કે કાયદામાં જે સમય મર્યાદા આપવામાં આવી છે એ સમય મર્યાદાની અંદર નોટિસ આપવામાં આવી છે આરોપીને અને નોટિસ છે એની બજવણી કરવામાં આવી છે. એ બજવણી છે એ જે બજવણી થઈ હોય એ બજવણી છે એ પુરવાર કરવી જોઈએ. નોટિસની બજવણી જો પુરવાર કરવામાં ન આવે તો એનો પછી નુકસાન છે કે એ ફરિયાદીએ ઉઠાવવું પડે છે કેસમાં મિત્રો. એટલે નોટિસની બજવણી ફરિયાદીએ પુરવાર કરવી જોઈએ કે નોટિસ કઈ રીતે બજાવવામાં આવી છે. જો નોટિસ રજિસ્ટર આઈડીથી બજાવવામાં આવી હોય તો એનું એકનોલેજમેન્ટ છે એ રજૂ કરવું જોઈએ કોર્ટમાં, નોટિસ બજી ગયું હોય એનું. અથવા તો હવે પોસ્ટલ ડિપાર્ટમેન્ટનું ઓનલાઈન સ્ટેટસ પણ તમે રજૂ કરી શકો છો અને ઘણી વખત જરૂર લાગે તો પોસ્ટલ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને પણ તમે સાક્ષી તરીકે બોલાવી શકો છો. એવી જ રીતે ચેકમાં આરોપીની સહી છે, એ જો સહી બાબતે ડિસ્પ્યુટ લેવામાં આવ્યો હોય ટ્રાયલ દરમિયાન, તો બેંકના જે અધિકારી છે, આરોપીની બેંકના અધિકારી, જે બેંકનો ચેક રિટર્ન થયો હોય એ અધિકારીને પણ સાક્ષી તરીકે બોલાવી અને એની ખરાઈ કરી શકાય છે કે આ ખરેખર સહી છે એ આરોપીની છે કે નહીં. પરંતુ એ આરોપીએ જો સહી અંગેની તકરાર લીધી હોય તો જ આટલી બધી એમાં પરોજણ કરવી પડે સાબિત કરવા માટે, અન્યથા કોઈ જરૂર નથી. એવી જ રીતે કે આરોપીએ જે સહી કરી છે એ પોતે મરજીથી અને સ્વેચ્છાએ કરી આપી છે એ પણ પુરવાર કરવું જોઈએ. અને આરોપી છે એ જે કંઈ દસ્તાવેજી આધાર પુરાવો રજૂ કરે પોતાના બચાવ માટેના, એનું ખંડન કરતા તમામ પુરાવાઓ પણ ફરિયાદીએ સામે રજૂ કરવા પડે. અને એ તમામ પુરાવાઓ જે આરોપી કે બચાવ માટે રજૂ કરે છે એ તમામ અલગ અલગ કેસોના ફેક્ટ જે હોય, કેસોની જે હકીકત હોય એના ઉપર આધાર રાખતા હોય છે. અને ફરિયાદીએ છે એ પોતાનો કેસ છે એ શંકાથી પર, એટલે બિયોન્ડ રિઝનેબલ ડાઉટ છે એ સાબિત કરવો જોઈએ મિત્રો. તો મિત્રો, આ બધા મેં ટેકનિકલ મુદ્દાઓ આપને સમજાવવાનો પ્રયાસ કર્યો, એક ટૂંકી રૂપરેખા આપી અને ફરિયાદીએ શું શું હકીકત પુરવાર કરવી પડે કેસ દરમિયાન એની ચર્ચા કરી. હવે આરોપીને સજા કરાવવા માટે થઈ અને અમુક અગત્યના જેને કહેવાય કે ચુકાદાઓ છે નામદાર સુપ્રીમ કોર્ટના અને વિવિધ હાઈકોર્ટના, એની એક ટૂંકી રૂપરેખા હું આપને આપું તો એમાં એક ચુકાદો એવો છે, સ્ક્રીન ઉપર ચુકાદો છે એ રિફ્લેક્ટ પણ થશે કયો ચુકાદો છે એ, અને હું બોલું પણ છું, આપ નોંધ પણ કરી શકો છો. પ્રજાપતિ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ વિરુદ્ધ ગુજરાત, 2004, વર્ષ 2004, વોલ્યુમ 1, GLH, page number 365. આ ચુકાદામાં ગુજરાત હાઈકોર્ટે એવું જણાવ્યું છે કે એવો પ્રિન્સિપલ લેટ ડાઉન કર્યો છે કે એક વખત ચેક છે એ ઇસ્યુ કરવામાં આવે છે આરોપી દ્વારા, એટલે તુરંત જ જે ફરિયાદી છે એની ફેવરમાં કાયદાકીય જે અનુમાન છે એ કરવામાં આવે છે કે આ જે ચેક છે એ કોઈ પણ કાયદેસરના વ્યવહાર માટે કે કન્સિડરેશન માટે થઈને આપવામાં આવ્યો હતો, એવો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટમાં જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ મુજબ કોઈ પણ ચેક છે જ્યારે ઇસ્યુ કરવામાં આવે છે એનું કાયદામાં એવું અનુમાન કરવામાં આવે છે કે આ જે ચેક છે એ કોઈ પણ કાયદેસરના વ્યવહાર પેટે જ આપવામાં આવ્યો છે. તો એક વખત જ્યારે ચેક ઇસ્યુ કરવામાં આવે છે ત્યારે ફરિયાદી તરફેનું અનુમાન છે એ શરૂ થઈ જાય છે, એવું આ ચુકાદામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું છે. આ સિવાય બીજો ચુકાદો છે મંગુભાઈ મનસુખરામ પંડ્યા વર્સિસ પ્રાણજીવન ત્રિભુવનદાસ પુરોહિત, વર્ષ 1991, વોલ્યુમ 2, GLH, page number 65. આમાં પણ નામદાર ગુજરાત હાઈકોર્ટે એ જ પ્રિન્સિપલ લેટ ડાઉન કર્યો છે કે આ સિવાય મિત્રો, બીજું જજમેન્ટ છે મંગુભાઈ મનસુખભાઈ પંડ્યા વિરુદ્ધ પ્રાણજીવન ત્રિભુવનદાસ પુરોહિત, વર્ષ 1991, વોલ્યુમ 2, GLH, page number 65. આ ચુકાદામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કે જણાવેલ છે કે એક વખત ચેકમાં જે સહી છે એ આરોપી એડમિટ કરી લે, એડમિટ એટલે આરોપી સ્વીકારી લે કે આ સહી મારી છે, અને એ સહી બાબતેની જો કોઈ તકરાર સમગ્ર ટ્રાયલ દરમિયાન ઉઠાવવામાં ન આવે તો પછી ચેક છે એ કોઈ પણ કાયદેસરના ટ્રાન્ઝેક્શન પેટે જ આપવામાં આવ્યો હતો એવું અનુમાન છે એ ફરિયાદી તરફે કરવું પડે, આવું આ ચુકાદામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું છે. એટલે હવે કોઈ પણ એવા કેસ હોય ચેક રિટર્નના કે જેમાં આરોપી છે એ પોતાની સહી સ્વીકારતો હોય તો જે કાયદાનું અનુમાન છે એ ફરિયાદી તરફેનું છે અને એ અનુમાન કરવું જોઈએ, એવું આ ચુકાદામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું છે મિત્રો. આ સિવાય ઘણી વખત સામાન્ય એવા બચાવ લઈ લેવામાં આવતા હોય છે અથવા તો જેને કહેવાય કે રેન્ડમ ડિનાઇલ કરી દેવામાં આવતું છે કે ના, આ વાત ખોટી છે અને અમે આવો કંઈ ચેક આપ્યો જ નથી, જેને કહેવાય કે ઉભડક બચાવ જેને કહેવાય છે એ પણ લેવામાં આવતો હોય છે. તો આના માટે થઈ અને એક સરસ મજાનો ચુકાદો છે Bharat Barrel and Drum Manufacturing Company વિરુદ્ધ અમીચંદ અમીચંદ પ્યારેલાલ, વર્ષ 1999, volume 3, Supreme Court Cases, page number 35. આમાં નામદાર સુપ્રીમ કોર્ટે એવું જણાવ્યું છે કે સામાન્ય રીતે માત્ર ના પાડી દેવાથી અથવા તો ઉભડક બચાવ લેવાથી એ બચાવ છે એ ધ્યાને લઈ શકાય નહીં. આરોપીએ પોતે આ જે ચેક છે એ કોઈ કાયદેસરના ટ્રાન્ઝેક્શન પેટે કે ચૂકવણા પેટે આપેલ નથી, એ કોજન્ટ એવિડન્સથી, એટલે કે જેને કહેવાય કે કોર્ટના રેકર્ડ ઉપર એવા સંજોગો અને એવા પુરાવા, દસ્તાવેજી આધાર પુરાવા રજૂ કરવા પડે, જેથી કરીને કોર્ટને સંતોષ થાય કે ખરેખર આ ટ્રાન્ઝેક્શન છે એ કે આ ચેક છે એ કોઈ કાયદેસરના ચૂકવણા પેટે કે કોઈ કન્સિડરેશન માટે આપવામાં આવેલ નથી. એ આરોપીની જવાબદારી છે કે એના માટેના થઈ અને જેન્યુન પ્રૂફ છે કે જેન્યુન સાબિતી છે એ કોર્ટના રેકોર્ડ ઉપર લઈ આવવી જોઈએ. રેન્ડમ એમને જેને કહેવાય કે ઉભડક બચાવ છે એ માન્ય રાખી શકાય નહીં, એવું આ ચુકાદામાં નામદાર સુપ્રીમ કોર્ટે જણાવેલું છે મિત્રો. આ સિવાય ઘણી વખત કોઈ કાયદેસર બીજો એક ચુકાદો સરસ એવો છે મિત્રો, કે એન બીના વિરુદ્ધ મુનિપન, વર્ષ 2001, AIR Supreme Court, page number 2895.
આમાં નામદાર સુપ્રીમ કોર્ટે એવું જણાવ્યું છે કે ચેક છે એ કોઈ પણ કાયદેસરના લેણા પેટે કે કોઈ કાયદેસરના ટ્રાન્ઝેક્શન પેટે આપવામાં આવેલ ન હતો એ સાબિત કરવાની જવાબદારી છે એ આરોપીની છે, ફરિયાદીની નથી. એટલે આરોપીએ એવા તમામ દસ્તાવેજી આધાર પુરાવાઓ અને સંજોગો નામદાર કોર્ટના રેકોર્ડ ઉપર ટ્રાયલ દરમિયાન લઈ આવવા પડે કે જેનાથી કોર્ટને સંતોષ થાય કે ખરેખર જે આ ચેક છે એ કોઈ કોઈ કાયદેસરના ટ્રાન્ઝેક્શન પેટે કે કોઈ લેણા પેટે આપવામાં આવેલ ન હતો. સેમ પ્રિન્સિપલ છે એ બીજા એક ચુકાદામાં પણ લેટ ડાઉન કરવામાં આવ્યો છે. ચુકાદો છે હિતેન દલાલ વર્સિસ બદ્રીનાથ, વર્ષ 2001, volume 6, Supreme Court Cases, page number 16. એ જે મેં અગાઉ ચર્ચા કરી હમણાં, એ સેમ પ્રિન્સિપલ આ ચુકાદામાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે લેટ ડાઉન કર્યો છે. આના સિવાય એક બીજો અગત્યનો ચુકાદો છે નામદાર સુપ્રીમ કોર્ટનો, રંગપ્પા વિરુદ્ધ શ્રીમોહન, AIR, વર્ષ 2010, સુપ્રીમ કોર્ટ, પેજ નંબર 1898. આમાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં એવું જણાવેલ છે કે આરોપીએ છે એ જેન્યુન પુરાવો રજૂ કરવો જોઈએ કે ખરેખર આ જે ચેક છે એ કોઈ કાયદેસરના ટ્રાન્ઝેક્શન પેટે કે કાયદેસરના કોઈ લેણા પેટે આપવામાં આવેલ ન હતો. એ પુરવાર કરવાની જવાબદારી છે એ આરોપીના ખંભે છે, ફરિયાદીના ખંભે નથી. આ સિવાય ઘણી વખત એવો પણ બચાવ લેવામાં આવતો હોય છે આરોપીના વકીલ તરફે અથવા તો બચાવ પક્ષ તરફે કે ભાઈ, અમે તો ચેક માત્ર સહી કરીને આપ્યો હતો, બાકી બધી વિગત છે એ અમે કાંઈ જાણતા નથી કે અમે કાંઈ ભરી નથી. આવો બચાવ સામાન્ય રીતે મોટાભાગના કેસોમાં લેવામાં આવતો હોય છે. તો આવે વખતે તમને કયો ચુકાદો છે એ સહાયતારૂપ થઈ શકે એની ચર્ચા કરીએ તો એક ચુકાદો છે લીલિયા કુટી વિરુદ્ધ લોરેન્સ, વર્ષ 2003, વોલ્યુમ 2, DCR, page number 610. આમાં કેરેલા હાઈકોર્ટે એવું સ્પષ્ટ કીધું છે કે જ્યારે એક વખત ચેક છે એ આરોપી છે એ સહી કરીને આપી દે અને એ સહી બાબતેની જો કોઈ તકરાર ટ્રાયલ દરમિયાન ઉપાડવામાં કે ઉઠાવવામાં ન આવે તો બાકીની જે વિગતો છે એ ભરવાનો હક છે કે સત્તા છે એ સામાવાળાને, એટલે કે આરોપ ફરિયાદીને પ્રાપ્ત થાય છે અને ફરિયાદી છે એ આવી વિગતો, તારીખ છે, રકમ છે એ ભરી શકે છે. આ જે ચુકાદામાં છે એ આ પ્રિન્સિપલ લેટ ડાઉન કરવામાં આવ્યો છે. મિત્રો, મોટાભાગના કેસોમાં આ પ્રકારના બચાવો લેવામાં આવતા હોય છે કે અમે માત્ર સહી કરેલી છે, બીજી કોઈ વિગત અમે ભરેલી નથી. તો આ ચુકાદો છે એ આપને એમાં સહાયરૂપ થશે. આ સિવાય બીજો એક સામાન્ય બચાવ એવો લેવામાં પણ આવતો હોય છે કે અમે જે ચેક છે એ સિક્યુરિટી પેટે આપેલો હતો, હાલના કોઈ વ્યવહાર પેટે કે જે ફરિયાદમાં જે વ્યવહાર દર્શાવવામાં આવ્યો છે એ વ્યવહાર પેટે આ ચેક આપવામાં આવેલો નહોતો. તો એના માટે થઈને આપણે એક ચુકાદો જણાવવો એ સહાયરૂપ થશે. બાલાજી એજન્સી પ્રાઇવેટ લિમિટેડ વિરુદ્ધ વિલાસરાવ બગ્ગી, વર્ષ 2010, વોલ્યુમ 1, DCR, page number 443. આ ચુકાદામાં કોર્ટે એવો પ્રિન્સિપલ લેટ ડાઉન કર્યો છે કે જો સિક્યુરિટી પેટે પણ જો ચેક આપવામાં આવ્યો હોય અને એ વ્યવહાર છે એ ચૂકવવામાં વ્યક્તિ કે પેઢી છે, જે ચેક આપનાર છે, ચેક ઇસ્યુ કરનાર છે, એ જો ફેલ જાય અથવા તો પૂરો ન કરી શકે તો એ સિક્યુરિટી પેટે આપેલ ચેક પણ ઉપયોગમાં લઈ શકાય છે, એવો આ ચુકાદામાં પ્રિન્સિપલ લેટ ડાઉન કરવામાં આવ્યો છે મિત્રો. મિત્રો, તો મેં આ તમામ એવા ચુકાદાઓની ચર્ચા કરી કે જે સામાન્ય રીતે ફરિયાદ પક્ષને સહાયરૂપ થાય છે પોતાનો કેસ સાબિત કરવામાં, અને જ્યારે ફાઇનલ આર્ગ્યુમેન્ટ મૂકવાની હોય ત્યારે આ ચુકાદાઓને આધારે પણ તમે એ આર્ગ્યુમેન્ટમાં રજૂ કરી શકો છો આ ચુકાદાઓ. જો તમારા કેસમાં જે મેં આમાં અત્યારે ચર્ચા કરી એમાંથી કોઈ એવા બચાવો લેવામાં આવ્યા હોય તો આ ચુકાદાઓ આપને ખૂબ જ સહાયરૂપ થશે મિત્રો. કારણ કે હાલના આપણા જે વર્તમાન સમયમાં આર્થિક વ્યવહારો છે એની વિશ્વસનીયતા જળવાઈ રહે એટલે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો કાયદો છે એમાં ઘણા બધા ફેરફારો કરવામાં આવ્યા છે અને એને ઘણો બધો સ્ટ્રિક્ટ, જેને કહેવાય કે એની પ્રોસિજર છે કાયદાની, એ પણ ફાસ્ટ કરી દેવામાં આવી છે મિત્રો. કારણ કે બેંકના જે વ્યવહારો છે એ બેંકના વ્યવહારો કરવામાં લોકોને પ્રોત્સાહન મળે અને લોકો છે એ ડિજિટલાઇઝેશન તરફ વળે અને કેશના ટ્રાન્ઝેક્શનો ઓછા થાય એના માટે પણ આપણી ગવર્મેન્ટ છે સતત પ્રયત્નશીલ રહે છે. એટલે ચેકના ટ્રાન્ઝેક્શનોની વિશ્વસનીયતા જળવાઈ રહે તેના માટે થઈ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કાયદામાં જે આ બધા ફેરફારો કરવામાં આવ્યા છે એ ફરિયાદ પક્ષને ઘણા બધા, જેને કહેવાય કે સહાયરૂપ થાય છે મિત્રો. હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે અને ચેક રિટર્નના કેસોમાં હવે આરોપીને સજા કરાવવી હોય તો શું શું મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ, કેવા ચુકાદાઓ તમને છે એ મદદરૂપ થઈ શકે એની એક ટૂંકી રૂપરેખા મેં આપવાનો પ્રયાસ કર્યો છે મિત્રો. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો. તમે આ જો મારો વિડીયો પ્રથમ વખત જોતા હો તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિત તેમજ મારા ફેસબુક પેજ એડવોકેટ સંજય પંડિતને ફોલો કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તમે જો મારી ચેનલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરશો તો ફ્યુચરમાં ફરી પાછા આવા કોઈ લીગલ ઇસ્યુને લગતા મારા વિડીયો છે જે હું અપલોડ કરતો રહું છું એ આપને આસાનીથી મળી રહે. આપે જો સબસ્ક્રાઈબ કરેલું હશે તો દરેક વિડીયોને નોટિફિકેશન આપને મળશે મિત્રો. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ કે નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર. જય હિન્દ.